હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. કારણ કે વાગી ગયા છે દોઢ અને આપણે વ્લોગની શરૂઆત થાય છે મોડી. અને સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. અને બાપુ અમાર આવી અને હપ થપોદાનું જ કામ કરે છે. તને કઈ બીજું આવડે?
નથી ખાધો કે કઈ?
હા, અને આ હા આ જમણવાર આલે છે. અને મારા મમ્મીની ભૂલ આની સામે આવી છે. હું આવી તારી ભૂલ?
આ એક મોતી છે, એ ખાલી ગળકાવાનું છે.
હા, મોતી છે. હા, ભૂલ નહીં થવી જોઈએ.
હમ
અને થકવી દીધો હે ભાઈ. બપોર વચારે ધોમ તડકાનો તોરણ લેવા મોકલો, બે બાચકા ભરીને આવ્યો. જો એક આ
હવે હારે મહિનો દી જવું નહીં પડે.
અને એક આ. તંબુરો મહિનો દી તાતો તો પૂરું કરી નાખી હેઠે બેઠે બેઠે.
હા, કઈ ન કરવું, મહિનો દી થઈ જાય.
જમ્યું તે?
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આપણે આરામ કરવાનો છે.
હમ તારે તો આરામ જ હોય ને. તારે તારે
એને તપી કરવાની છે.
મમ ખાધું તે? જમી લીધું? બાપુને ભાઈ બોલવામાં જરાય રસ છે નહીં, કારણ કે ભાઈ નબળા માણા આયરે કોણ બોલે. અને શું હાલે જમવામાં?
હા, જા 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 જા.
શું છે
જમવામાં આજ તો સારું સારું છે. સંભારો ગાજરનો, બટેટાનું શાક, બિરલાનું અથાણું, રોટલી, છાશ. અને આજે હું ઘણા ટાઈમ પછી બપોરે અહીં ઘેરે જમવા આવી છું.
એમ? ઓલો તો જો લહરક લફિંદર.
એને તો હમણાં મને જમાઈ નતો દેતો.
હા, જો હમણાં
ઈ તો બાઘો જ કરે, બાઘો કરીને બટકું,
હાલો તો બધા જમવા.
હમણાં જોજો ઠેલી ઓઢાડશે હો. જો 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 મને નહીં, મને નહીં, તું ઓઢી લે, તું ઓઢી લે, તું નહીં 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 નહીં, તું તારે તારે ઓઢવાની છે.
બાઘો કરીને બટકું ભરી લે. તને કરાવે બાઘો. જો જો, ખીજાણો
જો ખીજા બટકો બટકો ભરી લીધું છે ગંધારા. આગળ પૂરી દેવો બાથરૂમમાં. હાલો.
ખીજાણો.
હા, તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે અત્યારે દોઢ વાગી ગયો છે, કારણ કે મારે જવું છે કારખાને. અને હવે તમે વિડીયોમાં વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકી દેજો અને અમારા બાપુ થકી એક લાઈક ઠોકી દેજો. તો મિત્રો વાગી ગયા છે સાડા છ અને ઘરે આવી ગયો છું, કારણ કે આજે અડધી કલાક મોડો થઈ ગયો છું. બાકી છ વાગે આવી જાવ. એક બાજુવાળું કારખાનું હતું, ત્યાં ભાઈબંધો હતા તો ત્યાં બેસી ગયો હતો. અને અમારા ઘરે થેપલાનો પ્રોગ્રામ ચાલુ છે અત્યારથી. કાલે કાંઈ જમવાનું છે નહીં, આ થેપલા જ ખાવાના, કારણ કે કાલ સાતમ છે. અમારી દીદી અત્યારથી તૈયારી કરે.
તૈયારી કરવી પડે ને, કાલે ઠંડુ જ ખાવાનું હોય.
હમ અને જો અમારે અહીં તાલપત્રી બાંધી ત્યાં ધુવાડો બધો ઘરમાં જ જાય, આમાં કાંઈ દેખાતું નથી.
આ આપણે હવે તો શું કરવું, વાછટ આવે તો બાંધવી જ પડે ને. હું તો મમ્મીને કહેતી હતી કે આપણે બારોબાર ગેસ લઈને વહી જઈએ.
કાલે શું કરવાનું છે?
કાલે ટાઢું જ ખાવાનું હે.
ચૂલો ચાલુ કરી દેવાય ને?
ચૂલો પણ ક્યાં લાકડા હે આપણે?
નથી
લાકડા તો છે પણ હરગાવું કેવે?
છાણા હતા એ દઈ દે.
તારા બ્રધરને કે લાકડા મોકલે.
હમ તું લઈ આવ ને, જાને ત્યાંથી.
હમ આમ આવી હું આવ્યો ને ઘરે એટલે હાવ ચૂપચાપ હો, શાંત વાતાવરણ. બેયનો કેમ આમ ઝઘડો થયો હોય એમ ભટભટાટી બોલી ગઈ હોય હાવ, એટલે હાવ આમ મને તો એમ થઈ ગયું, હું કહું ઓહો ઘરે તો કંઈક ડખો થયો લાગે.
હા હા, તારે તો બધાવાનું જ કામ હોય ને.
હા, નારદ મુનિ.
નારદ મુનિ.
અને આમાં મી થેપલામાં કઈ કઈ વેરાયટી છે?
અને થેપલામાં છે આ તીખા થેપલા અને આ મીઠા થેપલા. મીઠા થેપલા,
હા હમ
હા,
મીઠા થેપલા હે ને કરવા જ પડે, કેમ કે પ્રસાદી એની જ શીતળામાં ધરવાની હોય.
હા. અને મમ્મી હવે તો યાર આ નાગલો
ઈ નાગલો તો જારા કચરા થાય ને ત્યાર રે જ જાહે.
પણ તને હું નડે છે?
એમ ત્યાં લગી ન કઢાય.
ના
અને અહીં મચ્છરની અગરબત્તી ચાલુ છે, મચ્છર બધા મરી મરીને અહીં પડે અને પછી અમે ખાઈએ, શરીરમાં કેલેરી ઓછી ન મળે કા?
તો
હા.
એનાથી કેલરી ન ઘટે.
હા, તમે બધા આમાં હાઇજીન મેન્ટેન કરો યાર. અને અમારે જો વણાવવાનું કામ ચાલુ છે.
મારે વણાનું.
અને આ હે ને, આ આપણે હે ને નાની સાતમ કહેવાય અને કણબીની સાતમ.
હા,
મોટી સાતમ હજી પંદર દિવસ પછી આવશે.
તેથી તમારું લોહી થઈ જાય.
આને કઈ કહેવાય?
અને કણબીની સાતમ
કોણ બી ખાય
એટલે એનો મતલબ હું કણબી
એટલે કોણ બી નહીં
એટલે પટેલ લોકો હે ને એમાં આ સાતમ બહુ માને એમ.
એમ.
હા, એટલે આપણે નાની સાતમ.
હમ
એ આ મોટી કહેવાય ધરમમાં.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે છે ને આ બધા પરોઠા કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને હવે આપણે જો આ બધા મારા હેલ્પર છે.
હા, હેલ્પર હે.
હા, અને આમાં નાખવાનું આ રીતના. હા, ઓકે, બરોબર, વેરી ગુડ.
આ હે આજે હે રાંધણ છઠ, અને બીજી મોટી રાંધણ છઠ આવશે ને ત્યારે તો આખું ઘર કરી દે.
હમ અને ગાંઠિયાના ડબરા બબરાને ભરાઈ ગયા છે અહીંયા. મમ્મી ગાંઠિયા એક જ લીધા હું?
ત્યાં કાંઈ નો દી ખાવા હોય તો હું
હા, ફાફડી ગાંઠિયા આવી ગયા છે. કંઈક મીઠાઈમાં શું છે?
મીઠાઈ કઈ નહીં.
તો મીઠાઈ બનાવો યાર.
એ પંદર દી ઘેડે.
આ ફાફડી મને ખબર છે ભવાની ના હે. બોલ, આપણે ટેસ્ટ કરીએ તો ખબર પડી જાય કે ફાફડી ક્યાંના હે નહીં.
હમ.
ગુડ મોર્નિંગ ભાઈ, આજે છે આપણો બ્લોગનો બીજો દિવસ અને વાગી ગયા છે આઠ ને પંદર અને આજે છે કણબી સાતમ. જો મારી મમ્મીએ રાતે ચૂલા બુલાને ઠારી નાખ્યા, અહીંયા પૂજા કરી લીધી અને અહીંયા ચૂલા ઠારી નાખ્યા. અત્યારે અમારે ચાલે છે નાસ્તો. મમ્મી જય માતાજી, જય શ્રી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરીએ, દવા પીવી હોય તો કરવો જ પડે ને ભાઈ.
શું આજે નાસ્તામાં?
પરોઠા ચણા ને
આજે આખો દી જ ખાવાનું છે ને તારે?
બધાને એ જ ખાવાનું હોય, ગાંડી ના.
તારે
મારે નાસ્તો હાલે ને.
હમ અમારે ઉમરા બુમરા બધું પૂંજી નાખ્યું હો મારી મમ્મી.
વાહ ભાઈ વાહ,
ગાંઠિયા ખાવા જ લઈ આવો.
વાહ ભાઈ વાહ. કાંઈ વાંધો નહીં, ચાલો મારે નાસ્તો કરવો છે હવે અને પછી જવું છે કામે, કારણ કે કામમાં રજા નહીં હોય, કામ તો કરવું પડશે હવે. કામે એવું બર પડે ને કે તમે વાત પૂછો, જેમ નિશાળે જતા ને એવું બર પડે કંઈક કંઈક. તો રાતે મોડા હુતા હોય અને પછી સવારે વહેલું ઉઠીને જવાનું હોય ને, આહા હા. અને મારા મમ્મીની આદત એવી છે ને કે અડધી કલાક વહેલા જ રોજ ઉઠાડે.
આમાં કાંઈ ઉતારો હોય.
તો હાલો ભાઈ હાલો, થેપલા અને બધું ખાઈ લઈએ ટાટું.
તારા
ગાંઠિયા.
હા, વાગી ગયા છે સાડા બાર અને જમવા આવી ગયો છું.
કારખાના વાળા સાત વાગ્યા પૂગી ગયા.
અને મારા મમ્મીનું નવું કામ ચાલુ થઈ ગયું છે. મમ્મી, આ તો કંઈક નવા કલરના લાગે છે,
ઈ કલર બદલે.
કયો કલર છે
બ્લુ.
બતાવી ગયું ને?
એ ન્યા રહ્યો.
અચ્છા, આ છે.
હા,
આ કેમ એક જ
ઈ જે હજી છે ભરવાના બાકી છે.
બાકી છે ભરવાના? તો આખું કમ્પ્લીટ ક્યારે થાય?
હા, ઈ લુમખા બધા ભરીને પછી.
આ બધા ભરાઈ જાય પછી નીચેના પહેલા કરવાના, પછી ઉપરના, એમ ને?
હો.
તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે જમવું છે અને આપણે આ વ્લોગને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.